જય મેલડીમાં બધા મિત્રોને સ્વાગત છે તમારું આપણી Sanju Meldi Official YouTube ચેનલમાં. આપ બધા મિત્રો હેમખેમ સર્વકુશળ મંગળ હશો તેવી મેલડી માતાજીને પ્રાર્થના કરું છું. મિત્રો, મેલડી માતાજીએ દારૂ પીધો હતો કે નહીં? તો શું આપણે દારૂ પીવો જોઈએ કે નહીં? તો જાણો આ વિડીયોમાં. તો મિત્રો, આ વિડીયોને અંત સુધી અવશ્ય સાંભળજો અને વીડિયો પસંદ આવે તો વિડીયોને હાઈપ અને લાઇક શેર કરજો અને કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જય મેલડીમાં લખી દેજો. અને આપ આ ચેનલમાં નવા આવ્યા હોય તો Sanju Meldi Official YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો મિત્રો, વિડીયોને શરૂ કરીએ. મિત્રો, મેલડી માતાજીએ દારૂ પીધો એ ઘણી વખત લોકોના મનમાં શંકા ઊભી કરે એવી છે, પણ સત્ય એ છે કે મેલડી માતાજીએ દારૂ પીધો હતો તો શું કરવા? તો મેલડી માતાજીએ દારૂ પીધો હતો પણ જગતના કલ્યાણ માટે. નૂરિયા મહાણિયા નામનો જે રાક્ષસ હતો એ આખા જગતમાં, આખા ત્રણેય લોકમાં ત્રાહિમામ કરતો હતો. કોઈ દેવ, દાનવ, માનવ, કોઈ શક્તિ એને હણી નહોતી શકતી. એટલો બધો બળવાન અને શક્તિશાળી હતો. એટલે ભગવાને બધી જ દેવીઓને વારાફરતી લડવા મોકલ્યા, પણ કોઈ શક્તિથી તે હણાયો નહીં, મરાયો નહીં. એટલે નવે નવ દેવીઓએ, નવે નવ દુર્ગાઓએ પોતપોતાના મેલથી મેલડી માતાજીને પ્રગટ કર્યા અને મેલડી માતાજીએ જ્યારે નૂરિયા મહાણિયાને મારવા ખેદવા પાછળ પડ્યા ત્યારે નૂરિયો મહાણિયો જે રાક્ષસ હતો એ એક મરેલી ગાયના હાડકામાં પિંજરામાં પેસી ગયો. હવે એવી જગ્યાએ જ્યાં કોઈ ચોખ્ખી દેવ ન જઈ શકે, એટલે મેલડી માતાજીએ એ ગંધ મારતું હોય, જે શું કહેવાય કે એને ખરાબ વસ્તુ હોય, આપણાથી એને દુર્ગંધ આવતી હોય એ સહાય નહીં, પણ મેલડી તો મેલમાંથી ઊભી કરેલી માં મેલડી જગતના કલ્યાણ માટે નૂરિયા મહાણિયાને ખેદવા માટે, મારવા માટે નવદુર્ગાએ પ્રગટ કરેલી એ દેવીએ દારૂના નશામાં રહી અને નશામાં ખેદાન મેદાન કરી નાખે, રાક્ષસોને હણી નાખે, મારી નાખે જગતના કલ્યાણ માટે. એવી મેલડી માતાજીએ જો દારૂ પીધો હોય અને નૂરિયા મહાણિયાને માર્યો હોય અને જગતનું ભલું અને કલ્યાણ કર્યું હોય, એ મેલડી માતાજી જ્યારે મેલડી માતાજી ગાયના હાડપિંજરમાંથી બહાર આવે છે એટલે મેલી બની જાય છે. પછી નવદુર્ગા જોડે આવીને ઊભી રહે છે તો નવદુર્ગા એને એમ કહે છે કે હવે તું મેલી થઈ ગઈ છે, અમારી જોડે તું શોભે નહીં. તો મેલડી માતાજી ભગવાન ભોળાનાથ પાસે ગયા અને ભગવાન ભોળાનાથે મેલડી માતાજીને એવું સ્થાન આપ્યું કે સૂર્યનારાયણ વેળું એનું બેસણું આપ્યું. જેમ સૂર્યનારાયણ દેવ સવારમાં વહેલા ઉગે, આખા જગતમાં અજવાળું પાથરે, એવી જ રીતે મેલડી માતાજી આખા જગતમાં અજવાળું કરે છે અને એ સ્થાન ભોળાનાથે મેલડી માતાજીને આપ્યું છે. મેલડી માતાજીએ દારૂ પીધો, મેલડી માતાજીએ રાક્ષસોને હણવા માટે દારૂ પીધો, તો શું એ વાત શંકા કુશંકા ઊભી કરે એવી ઘણા લોકોના મનમાં હોય છે. તો ઘણા લોકો બસ દારૂ જ પીવે, મેલડી માતાજીએ દારૂ પીધો એટલે આપણે પીવો. મિત્રો, મેલડી માતાજીએ રાક્ષસોને મારવા માટે, ખેદાન મેદાન કરવા માટે અને જગતના કલ્યાણ માટે પીધો હોય એવું માનવામાં આવે છે. કેટલા અંશે સાચી હકીકત હોય, કેટલા અંશે સત્ય હોઈ શકે, પરંતુ એ વાત નક્કી છે કે મનુષ્ય હોય, માણસ હોય, એ લોકોએ દારૂનું વ્યસન ન કરવું જોઈએ. દારૂ એ ખરાબ વસ્તુ છે. એ વાત નક્કી છે કે જે દારૂ છે એ ના કરે સારું. મિત્રો, નશામાં તમે કંઈ આડાઅવળું કરી બેસો, નશામાં કંઈ બોલાઈ જાય, કંઈ આડાઅવળું થઈ જાય તો એ બધું વ્યર્થ છે. તો દરેકને મારા હાથ જોડીને કોટી કોટી નમન કરું છું કે વ્યસન અને ફેશનથી મિત્રો દૂર રહેજો. મેલડી માતાજી તો જગતજનની છે. જગતના કલ્યાણ માટે મેલડી માતાજી તો જગતના સારા કાર્ય માટે, ભલું થાય, જગતનું સારું થાય એના માટે રાક્ષસોને મારવા માટે દારૂ પીધો હતો. પણ આપણે એ વાત પકડી અને આપણે ખોટા માર્ગે, ખોટા વ્યસન તરફ ન જવું જોઈએ. અને મેલડી માતાજીને દારૂનો પ્યાલો હોય કે પ્યાલી હોય કે નિવેદ હોય, એ પણ હું મારા મંતવ્ય અનુસાર અને આપના ભલા માટે થઈ અને હાથ જોડીને વિનંતી કરું છું કે એવા ખોટા રસ્તે અથવા એવા ખોટા માર્ગે અથવા ખોટા કર્મ ન કરવું જોઈએ. મિત્રો, ક્ષમા માંગુ છું કે જે લોકોને આ વિડીયોમાં દારૂ વિશે કંઈ ખરાબ બોલાઈ ગયું હોય તો માફ કરજો. મેલડી માતાજીને પિયાલી ચડતી હશે કે નહીં ચડતી હોય એ તમારા કર્મ ઉપર આધાર રાખે છે. જો તમે તમારા ભાવથી મેલડી માતાજીનું સાચા મનથી સ્મરણ કરશો ને તોય મેલડી માતાજી તો હાજરા હજુર છે. મેલડી માતાજી તો તમારા ભાવને ઓળખે છે, તમારી ભક્તિને ઓળખે છે. તમારી જેવી ભક્તિ હોય એવી તમે ભક્તિ અને એ ભક્તિનો ભાવ કેવો છે, અંદર તમારી શ્રદ્ધા કેટલી છે, તમારી પવિત્રતા કેટલી છે એ મેલડી માતાજી જાણે છે. દારૂ પીવાથી કે દારૂને કંઈ ખોટા માર્ગે જવાથી મેલડી માતાજી પ્રસન્ન થતા નથી. અને ઘરમાં કે કોઈ પણ જગ્યાએ જગતમાં તમે માણસ હોય, મનુષ્ય હોય તો ક્યારેય પણ વ્યસન ના કરવું જોઈએ. મિત્રો, કહેવાનો અર્થ એ છે કે મેલડી માતાજીએ સર્વ જગતના કલ્યાણ માટે સૂર્યનારાયણ ભેળું ઉગનારી મહામાયા માં મેલડી મહામાયામાં જોગમાયા, આખા જગતમાં ભલું કરનારી એવી નવે દુર્ગામાંથી પ્રગટ કરેલી એવી દિવ્ય શક્તિ છે કે માં મેલડી દરેક કાર્યો તમારા સિદ્ધ કરી શકે છે. મેલડી માતાજી તો તમે માનો તો મહાન છો અને મેલડી માતાજીને તમે જે ભાવથી ભક્તિ કરો એ મેલડીમાં એ રૂપે તમને ફળ આપે છે. મિત્રો, મેલડી માતાજી એક એવી આદ્યાશક્તિ છે કે જે કોઈ કાર્ય ન કરી શકે, કોઈ પણ દેવી કાર્ય ન કરી શકે એ કાર્યમાં મેલડી કરે છે. તમે જે કાર્યમાં મેલડી માતાજીને જણાવો એ કાર્યમાં મેલડી તમારું કરશે. પણ ક્યારે? જ્યારે તમારામાં ભાવ હશે, તમારી ભક્તિ સાચી હશે, તમે સાચા હશો, એમાં જગતનું ભલું થતું હોય તો મેલડી માતાજી એ ભાવથી તમારું કાર્ય કરશે. મિત્રો, સો ટકાની વાત તમે જાણી લો કે દારૂ એ ખરાબ વસ્તુ છે અને ખરાબમાં કંઈ પણ થઈ શકે છે. એટલા માટે હું દરેકને હાથ જોડીને વિનંતી કરું છું કે ક્યારેય પણ ખોટા માર્ગે ન જશો, વ્યસન અને ફેશનથી દૂર રહેજો. તો મિત્રો, તમે આ વિડીયો કયા ગામ, તાલુકા, જિલ્લા, શહેરમાંથી જુઓ છો તે કોમેન્ટમાં જરૂર જણાવજો. તો ચાલો મિત્રો, આ વિડીયોમાં આટલું જ. જો વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને હાઈપ અને લાઇક શેર જરૂરથી કરજો અને કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જય મેલડીમાં લખી દેજો. અને મિત્રો, તમે આ ચેનલમાં નવા આવ્યા હોય તો Sanju Meldi official YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો ફરી મળીશું હવે એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી જય મેલડીમાં, જય માતાજી, જય નવદુર્ગામાં, જય શ્રી રામ, હર હર મહાદેવ.